અંકલેશ્વરના હાંસોથી દસ કિલોમીટરના અંતરે આવેલ દત્રાઈ ગામ પાસેનું ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિર ના ત્રિવેણી સંગમ એવા અલૌકિક ધામ એટલે હનુમાન ટેકરી મંદિર આ ધામને નર્મદા પરિક્રમા કરતા નર્મદા ભક્ત રામેશ્વરદાસજી મહારાજ જેવું મધ્યપ્રદેશના જબલપુરના વતની છે તેઓ અનેકવાર નર્મદાની પરિક્રમા કરી ચૂક્યા છે અઢાર વર્ષ પૂર્વે નર્મદા પરિક્રમામાં કરતી વખતે તેઓએ પરિક્રમાવાસીઓની સેવા માટે અહીં આવી વસવાટ કર્યો અને પરિક્રમા વાસીઓ માટે અન્ય ક્ષેત્ર ઉભું કરવા તેમજ તેમની સેવા માટે ગ્રામજનોને પોતાની ભાવના વ્યક્ત કરતા ગ્રામજનોએ તેમનો પૂરતો સહકાર આપી આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા બાદમાં રામેશ્વર દાસજી મહારાજે ગ્રામજનોના સહયોગ દ્વારા ભવ્ય હનુમાનજી મંદિરની સ્થાપના કરી અને ત્યારથી આ હનુમાનજી મંદિર હનુમાન ટેકરીના નામથી પ્રચલિત થયું હનુમાન ટેકરી મંદિરનું સવિશેષ મહત્વ એ માટે વધી જાય છે કે ભાગ્યે જોવા મળતા શ્રી રામ ભક્ત હનુમાનજી બાળ સ્વરૂપે અંજલિ માતાની ગોદમાં બિરાજમાન છે જે નર્મદા ખંડમાં એક માત્ર જ અહીં અંજલિ માતાના ગોદમાં બિરાજમાન બાળ હનુમાનજીના દિવ્ય દર્શન થાય છે અંજલિ માતાના મંદિર ઉપર જ ભગવાન હનુમાનજી દિવ્ય સ્વરૂપે બિરાજમાન છે ભક્તો ભગવાન હનુમાનજીના દિવ્ય દર્શન કરી ધન્યતા અનુભવતા હોવાથી ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે હનુમાન ટેકરી રામ આશ્રમના પ્રાંગણમાં ભવ્ય યજ્ઞશાળા શાળા આવેલી છે જેની બાજુમાં વર્ષ બે હજાર બારમાં શનિદેવ મહારાજનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે જેમાં શનિદેવ મહારાજ બિરાજમાન છે અને શનિદેવ મહારાજના દિવ્ય દર્શન થાય છે ભક્તો શનિદેવ મહારાજની પ્રદક્ષિણા કરી ધન્યતા અનુભવે છે શનિદેવ મહારાજના મંદિરની બાજુમાં વર્ષ બે હજાર અઢારમાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું જેમાં નવગ્રહ દેવોની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે ભક્તો નવગ્રહ દેવોના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને સાથે નવગ્રહોની પ્રદિક્ષિણા પણ કરે છે ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિરના ત્રિવેણી સંગમ એવા અલૌકિક ધામ હનુમાન ટેકરી ખાતે આવતા જ અનોખી અનુભૂતિ થાય છે અને ભગવાન હનુમાનજી શનિદેવ મહારાજ અને નવગ્રહ મંદિરના ત્રિવેણી સંગમ સ્થાન હોવાથી એક જ ધામ ખાતે ભક્તોના દુઃખો અને સમસ્યાઓનું નિવારણ થાય છે ત્યારે पवित्र श्रावण मास माह दूर दूर थी भक्तों अही दर्शनार्थी उमटी पड़ा छे हाँ जी मेरा नाम रामेश्वर दास तागी है मैं बरसों पहले परिक्रमा में आया था मुझे लगा कि मैं परिक्रमा वासियों की सेवा के लिए एक आश्रम बनाया यहाँ पर हनुमान टेकरी का निर्माण किया हनुमान जी का भव्य मंदिर बनाया हनुमान टेकरी धाम से प्रचलित हुआ यहाँ की विशेषता है कि अंजनी माता का मंदिर जिसमें बाल स्वरूप हनुमान जी अंजनी माता की गोद में विराजमान है ऐसा मंदिर नर्मदा खंड में नहीं है हनुमान टेकरी धाम में ही है सावन मास में दूर दूर से भक्त लोग दर्शन के लिए यहाँ आते हैं उनकी मनोकामना पूरी होती है और ऐसा यहाँ पर शनि देव का शनिदेव विराजमान है उनके साथ में नौ ग्रह मंदिर भी है हर शनिवार के दिन भक्त लोग यहाँ आते हैं માતાના ગોદમાં વિરાજમાન છે એવું દુર્લભ દુર્લભ તીર્થ છે સમગ્ર ભારતમાં તમને આવું તીર્થ જોવા ના મળે કે જ્યાં અંજની માતા અને હનુમાનજી એક હોય અહીંયા હનુમાન દરના મંદિર ઉપરાંત સાત સપ્તગ્રહ મંદિર નવગ્રહ મંદિર અને શનિદેવનું મંદિર પણ દર્શન માટે છે જેથી કરીને તમારા સમગ્ર તમારા સર્વે સમસ્યા અને દુઃખોનું સમાધાન આ એક જ જગ્યાએ થઈ શકે છે અને શ્રાવણ માસ દરમિયાન તો ઘણા ભક્તોનું ઘોડાપુર અહીંયા આવતું હોય છે જેથી સમગ્ર લોકોએ જેમની પણ કોઈ પણ સમસ્યા હોય કે મનની શાંતિ માટે અહીંયા આવવા આવવા આવવું જોઈએ Dharmesh Patil patel RN News and Kleswar.